અત્યારે મોર્નિંગની શરૂઆત એરપોર્ટથી થઈ છે. પતિદેવ જાય છે ડેસ્ટિનેશન વેડિંગ કરાવવા. જય શ્રી કૃષ્ણ, વહેલા આવજો. અત્યારે નવ વાગ્યા છે. મોર્નિંગનું વાતાવરણ એરપોર્ટનું. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. અત્યારમાં વાગ્યા છે સાડા નવ વાગી ગયા. અમે મારા પતિદેવને મૂકીને આવ્યા એરપોર્ટે, ડ્રોપ કરીને હવે ઘરે જઈએ છે. મારા અલ્પાબેન ડ્રાઇવિંગ સીટ ઉપર છે સવાર સવારમાં.
મારા વાળ નહોતા.
મોર્નિંગનું વેધર એ સરસ છે આજે. ક્લાઉડી થવાનું છે પણ અત્યારે તડકો દેખાય.
ચાર ભૂગવાનું છે મારે. ઠીક કહેવાય. બહુ બિઝી છું હર્ષાબેન, મારે એટલા બધા કમિટમેન્ટ
અહીંયા અલ્પાબેન તાણ કરે છે કે હું રોટલી કરું. નણંદબાના હાથમાંથી પાટલો લઈ લીધો.
કમિટમેન્ટ મારા બહુ ઝાઝા.
ચાલો, જમવાનું તૈયાર છે બધાય, ચાલો જમવા. આજની રસોઈ મેં બનાવી.
આ મી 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 મી.
આજની રસોઈ મેં બનાવી. આજની રસોઈમાં ભાત છે, સંભાર છે, જલેબી, ઢોકળા, છાશ.
બંધ કરી દે રોટલી. બંધ કરી દઉં રોટલી.
અલ્પાબેને ખાલી રોટલી જ કરી.
આપણે બે બેહી જાય બધું આ બનાવે ને.
આ શાક બને જે મેં વઘાર્યું. આમાં શાક મેં વઘાર્યું.
મી આઈ મોરારી બાપુ એમ કે આઈ આઈ બહુ મોટો છે.
મોટો છે ને,
બહુ મોટો. એ માણસ પોતાના માટે જ યુઝ કરે.
મેં તો સાંભળતી નથી કથા. હર્ષાબેન આજ અથાણું બનાવવાના છે. અમારા માટે અથાણું બનાવે છે. કેરીના, ગોળ કેરી બનાવે. જમી લીધા ને હવે ગોળ કેરીના ઓલા. આને કેટલી વાર રાખવાનો હર્ષાબેન?
ચોવીસ કલાક.
ઓહો, ચોવીસ કલાક. કાચી કેરીને ચોવીસ કલાક રાખવાની. તો ખાઈ પી અને અમે નીકળી ગયા છે મારા વડીલો સાથે.
જે તારી જેમ જ ઓલા બે નહીં.
વડીલોએ સાડી પહેરી છે આજે. અમારા પિયુષભાઈને અહીંયા વેમલી મંદિરમાં હાજરી પુરાવાની હતી, કથા ચાલુ છે તો અમે આવ્યા છે એની સાથે. પણ અમે હાજરી પછી પુરાવશું, પહેલા અમે ગાંઠિયા લેવા જઈએ છીએ.
અમાર માટે હાજરીથી વધારે ઇમ્પોર્ટન્ટ ગાંઠિયા.
ગાંઠિયા છે એટલે આપણે ગાંઠિયા લેવા. અહીંનું વાતાવરણ તમને બતાવું. અત્યારે મંદિરમાં અંદર જાશું, દર્શન કરાવીશ. આ કેમ બંધ છે?
નહીં નહીં, આમ અંદર નીચેથી જવાનું, આમ નીચેથી જવાનું હોય.
ઓકે,
અને અહીંયા શિવ મંદિર છે.
અહીંયા શિવ મંદિર છે અને ઉપર અમે દર્શન કરવા જાશું હમણાં. હર્ષાબેનને દર્શન કરાવશું. પેલા આજે સન્ડે છે પણ થોડુંક વોક કરીને અમે જઈએ છે થોડું ઘણું. આમ તો ખુલ્લું હશે દુકાનો, પણ જોઈ લઈએ શું પરિસ્થિતિ છે. અમને વેમ્બલીમાં સાડી પહેરીને અમને કંઈ વાંધો ના આવે, કેમ કે અહીંયા આપણા બધા હોય. આપણી છાપ છોડી છે આપણે અહીંયા.
પાન ખાવું.
પાન માવાની દુકાન છે. કોઈ દુખી ન થવું જોઈએ ઇન્ડિયાથી ગમે તે આવે.
અમે ગલ્લા ગલ્લા
હા,
ઓલી કેરીનું કરી
કોઈને એમ ન થવું જોઈએ કે અમે દુખી થયા લંડનમાં જઈને. બરફના ગોલાથી માંડીને પાન માવા.
આ ચાખી કોઈ દિવસ?
મીઠાઈ ભાવે તો પેલે સ્ટોપ ન્યા કર્યો.
આ ચાખી? આ બહુ સરસ આવે.
એના કરતા ઓલી લઈ દે ને. આઈની આઈની થાબડી મસ્ત હોય ને, ઓલું ખજૂરનું શું આવે. મારી બેને મને ખાવાનું લઈ દીધું. મારી બેને મને આઠ પાઉન્ડનું ખાવાનું લઈ દીધું. ત્યાં જ આવે ત્યાં તો જો. વાહ હર્ષાબેન, જો ગઈ બંધ હતી ને એ આજે ખુલ્લી છે દુકાન.
આ અને સાંજના નવ વાગે ફ્લાઇટ હશે.
ઊભી રહેજે. બહુ પબ્લિક દેખાય, સન્ડે છે તો. કેટલા વાગ્યા? સાત તો વાગી ગયા. વેમ્બલીનું આખું ઊંધું છે, વીકડેઝમાં વહેલું બંધ થઈ જાય, વીકેન્ડમાં હજી ખુલ્લું છે. રાખડી આવી ગઈ, બોલો. આ તો વાર છે રાખડીની.
કેસન કેરીને બહુ પગ ઉપર બંધ થઈ જાય.
શટરો બંધ થવા માંડ્યા. હા, શું? હા, અમે પહોંચ્યા ત્યાં મંદિર બંધ થઈ ગયું.
હાલ તું.
અલ્પાબેન એટલું મોડું કર્યું ને વેમ્બલીમાં શોપિંગ કરવાનું કે ભગવાન કે કે હવે પાછા આવજો.
આપણે બધાનો ફોટો પાડી લઈએ.